કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
હા હા, આજ તો ઘણું મોડું થઈ ગયું છે. એક વાર ક્ષેત્રમાં પાણી વાળેલું છે અને ઓરે રાખવાની છે. પેલે તો મારો છોકરો થાય, પણ મારે ઓર રાખવા જવું જ પડે. હવે શું કરવાનું? ઘડીક તો બેહું અને પછી જો આ તાજે પડવા થઈ છે અને એક તો આ તાવ આવ્યો છે અને શરદી એ થઈ ગઈ છે. શરદી કહેવાની, શરદી એ જે કોઈ શોખ કહેતા. હમણાં તો ડોશી કોઈ ઉઠવાનું નહીં આલ્યું અને હમણાં મુડડાઈ મૂલો છે. શું કરવાનું? હા, એ હમણાં એને બેઠી બેઠીને રોટલા ખાવા. ના ના, હવે તો જોતા છોકરો. અરે આ ચારી આ દારૂ તો છે તો ખરા ખેલ બગાડે. કેમ છે પોપટજી?
હા, કેમ છે?
આવે છે ખરેખર આ મોરખો દારૂ પીને આવ્યો. શું કરવાનું? અલા એ લા હોરા કે મેકાય છે. ક્યાં કર દાદા?
શું મેં કહે છે?
તારો દારૂ મેકાય છે. શું કર જતો?
હું તો
મને ખબર હતી આ મૂર્ખા. એ અરે હવે મારે પોણતમાં લઈ જવાનું છે.
ઢોલડી આલ દઉં બે બા.
મારે પોણતમાં લઈ જવાનું.
જો હશે પોણતમાં.
અરે આપણે મૂર્ખા પોણત નહીં મારે.
હમ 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 ઢોલડી આલ દઉં
આ ઓને હમણે બે બેસતા મેલું. અલા ઢોલરી ના જોવાય.
પણ આલો કે હમ
અલા એ હાડી ઉતરા રોજ આપણે દારૂ મેકાય.
હમ મૂર્ખા ઢોલડી આલવી એક ને.
હા, આ મૂર્ખો મને તો હારી પછી મેં ઘણા ઘણા પાવ ઉતારા. ચાલો જરા આપણે પોપટજી હવે પ્રેમથી લેનમાં લાગવું પડશે. ચાલો જતા
દારૂ પીવા જતો.
કેટલો શેઠો છે?
હમ હમ ઘણું છેટું છે.
મને લઈ જાઓ કે દાડો મને લઈ જા કહો.
સો રૂપિયા આલવા પડશે.
સો રૂપિયા તો હારું હારો, સો રૂપિયા આલી ભાઈ.
હારું લઈ જાય.
ચાલ ચાલુ લઈ જાઓ.
તમે કો તારે
આપણે કાલ જા કાલ.
કાલી હો.
હા, અરે તમારે શીતળામાં આવું છે? વગર રોજ કઢાવું દારૂ છે કોમે.
હા, ક્ષેત્રમ ઓવે
શીતળામાં આવું છે? હા, હાલો કામ લઈ જાઓ.
મન ઉપાડી લઈ જાઉં, હું હેડી ગયો એમ નહીં.
તારો બાયા ના લઈ જાય તું પાડી.
હા હાડા
હેલ હાલો ઉભો થા. હા, અલા ઉભો થા કે
આ ઊભો કરો, ઊભો કરો.
ઉભો થા, હું તને ટેકો કરું. હમ હમ
હા
એ મારા બોરા પાડી લે મૂર્ખા. હેલ હટ મોરે ના દારૂ ઘણું પીધું છે તો હવે ઘરે કાઢવાની. એ તમે હવે ઘેર જતા રહો.
હા, ઘેર નહીં જાવું, મારે તમારા હારે આવું છે.
મોરખો આ તો માથે પડ્યો. હવે તમે ઘેર જતા રહો. ફૂલ પી ગયો છે, ફૂલ પી ગયો છે.
ના, મારે આવું છે.
આ અરે ચલો લઈ લીધું. હે નહીં ચાલ લઈ જવાય, કોને ખબર પડે. જોકે તાર પગમ પુરાવાની તાકાત નહીં. મારે સાથી શું
ટોકો આલ દો મને હેડવા. ટોકો.
કોને મને એકલા મને મેલો છું કેટલું બગાડ. એ સો સો રૂપિયા અઢાર વાળી આલી આવે છે ના કારણે પેરણમાં કાઢશે તો હટ મોરે ચાકા ટકા જવું પડશે. હટ તો એક નંબરનો મૂર્ખો છે, મૂર્ખો. તારું શું કરવા? અરે વાર મને એલાનો મૂર્ખા હવે વાકડ આવી ગયું છે.
ઢોલવી દાદો.
અરે તારું શું પણ
મૂર્ખા, આ ગારો કયો છે?
હા
ભો હમણાં પડ્યો હોત.
અરે પણ શું કરવા કર હેડી છે? ખબર નહીં પડતી તો પડતી.
હા,
આપણે તમે બે હું ઓટો મારી આવું, હું ઓટો મારી આવું.
મો તો જો ઓહો,
હાથમાં ના આવે, હાથમાં
આસમાન મન કોઈ ના કરે, આસમાન ભમાવો મો.
આપણે મચરા કરતા દારૂ ગયા. અમે દારૂ લીધો ને હું હવે ઓટો મારીને આવું.
આ ગોબરો એક તો શિવામ લઈને આવ્યો છે, મચ્છર ખાઈ ગયો છે. હા હા, ગોબરો છે કેટલા રહ્યો? ડોહા કઈડે છે. હા.
જી, પેલો છોકરો મારો વિશે ચેવું રમતો જ ભજનમ.
હા, મને મારું બબર રમતું મેં થઈ ગયા.
મેં તો એનો સો રૂપિયા વાપરવા આલ્યા હતા. ફોડો મત દિલી છે, તમે કોઈ નતું આલ્યું.
હું અને બે હું અને હા હું લા હા હોય આડો આડો મોય
આ દિલ્હી રાણો ખર્ચો ભજના મેં આમાં નહીં જપતો જપે ને.
આ નાય બાપુ
અને ખર્ચા તો હું એને મારું એમ હતો, પણ કીધું
ના મોએ ઓ યો મો ઓ રાશી હા ખાઈ નહીં.
હવે ભજનમાં કીધું આપણે ના ડવરાય એમ ના કે હું હમણાં તરત થાપાવું ખર્ચાને.
હું હું સંતાઈ ના
હવે થોડુંક છોકરાને એમ છે ને સંસ્કારી લાગતો હતો ઘણું, અને આપણે તો છોકરા આમથી આમ ઉડીને આમથી આમ ઉડી.
આને અમારે પેલા મોકો ને હો
અને હાલના છોકરા છે ને ભજન હોભળવા જાતા જ નહીં કે કંટાળો આવે એમ કરે.
આને ઓલો જ્ઞાન કરવામાં મમ્મી તું ભજનમાં ના હોય
ડીજે તો જબર ઉડે અને ટાજર ઘણી પડે છે ને.
આ તો મારે ને રમજી આ
તાર આમાં શું કોઈ આમાં શું આવતું છે?
આ દારૂ ને
જી ખાવજી
કોક પડ્યું છે પોપટઈ.
ચારે આયા તમે ક્યાં કરી જાવ?
શું છે ગોબરે? આ પદનામ જ્યાં અમે તો.
Like none
ક્યાં પધાર્યા હતા?
અને આ કોણ ઊંચું છે?
તો દારૂડી વિશે માફ કેડીથી જાતું જ નહીં, જાતું જ નહીં. શું કરવાનું?
તો હું એક પ્લાન આલું તમને.
શું કરે? એ પણ હવે મજાક તો હું ના કરું.
તો કોઈ નહીં, તો પછી તમારી મરજી. પણ હું એમ થાય એને કે ફેરે દારૂ ઉતરી જાય,
શું સાહેબ? હજુ દાઢી હોજવાની જયારે વાખો પડાવી.
એને પડાવે. જેમ કે દારૂ પી રાતનો આમ નહીં આમ ટટણ છે નહીં, બીક લાગશે એટલે
અરે
Mula una ila oleh ayo ayo.
એ તો તું જ્યાં થઈ ગયું છે
Ayo, ah udah ayo.
આ બીવરાવે
તાર મેં કીધું એમ કરો,
એ મોયા બીવરાવે.
બરાબર? તો તમારે મૂકો એમ કરવું પડશે. હજી શું કરવું પડશે ખબર છે?
હા
એક તમારે જો આવું જૂનું પડ્યું છે એ જોશે કે ઉપર ઉઠવા બંધ તો લેતા આવો તમે, હેડો હો.
હા, એ તો માં પડ્યું છે. હા બરોબર.
Kami mau mek ha.
અને અમે ઓય બે હાથી કરી ગયા વાતે સડા. હા, બે
હા, કયો મૂર્ખો છે?
Ah udah oleh yo mana.
કયો મૂર્ખો છે?
મૂર્ખો નહીં
આ તો કાયો ઓટો છે.
અલ્યા, બંધ થાકો ને બંધ થાકો ના થાપા એવું મને.
સો રૂપિયાનો દારૂ પીને આવ્યો. તાર મારે બધું રી કાઢ્યું પાછી.
અમાર બદલે પીધો, અમાર બદલે પીધો.
વાહ.
ઓવે ઓવે કર્યા વણા
Kami oh ya.
હા હા.
Dua દારૂ માં તોડજો બધું દારૂ પેલું મેં આ છે.
દિનેશજી ઊંકાડો હોય અમે આપણે
એ મૂર્ખા, બેસ.
પડતું નથી.
ના નહીં બે હું માર.
કેમ?
ના અમે ન હવે.
ઓલા કાલે ઓઢાન તો બે હાર હોય.
આમાં
શું
લાગુ આવે ને એટલે એ જવાનું છે જે ત્યાં બીજા નહીં.
હા, એક તર ગુબરાજી,
અલ્યા એ તો જો છું પણ આવી
એક નંબર ગુબરાજી હાથમાં લાગો તમે.
આ આવી મજાક ઠીક રે કે રે?
પણ આપણો હું શું કહું છું, અમારે બે જણાને હતાઈ જવું પડશે ના ઘરે બીવા હે
અમે એમ
હા
હો. તો તમે તમારો પ્લાન ચાલુ કરી દો, અમે બે ઓય હતાઈ જશે.
હા,
એમ અને હું મને હું મન
આ ઓય હતા
હું આટલું રાખું કે
આ આ
શું છે?
બધું
હું આટલું રાખું કે
ના, ખાલી આ દેખાય થોડું બસ એટલું દુખાડું રાખજો તમારે.
હા તમે તો તમે
હા, થોડું
હા
હવે પોપટો ચો ધોરે છે વાત જો. આ આ આ હા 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 હા
આ શું આવ્યું? અમારે આ ભૂત અમારે ભૂત આવ્યો.
હા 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 હા.
હા, ભૂત આવી ગઈ ગયો. હા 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 હા.
એ એ પોપટજી ઈ તો મજાક હતી, મજાક હતી. એટલે ગોબરાઈ ભાથો કી ગયા. એ મજાક હતી પોપટજી.
આવી મજાક ના હોય મૂર્ખા. અને કોણ હતું?
હું શું ગોબરો નહીં, એ હું શું ગોબરો ગોબો કાકો ગોબો કાકો.
પોપટો. હા, ગોબો.
અરે મારે તો મારે છે.
હા
એ લડો મત, દારૂ ઉતરી ગયો એમ.
હા, તાર ઉતરી ગયો. પણ આવી મજાક ના કરાય, કોક દાડો મોણો મરી જાય.
ઈ તો તમારે દારૂ તમે હોય ત્યાં જાતા નતા ને, તમારે દારૂ ઉતારવા બદલે જ આવી મજાક કરી હતી.
ઓય,
અને પ્લાન કર્યો તો કાળિયા બનાના
એ કાળિયા હોટા.
એ ગોબરાઈ માફી બોલો.
એ માફી
તમે કોઈ બે એમ નામ પડે અને
હે,
ગોબરાઈ કે કે ડાયરેક્ટ પીન કે મારા મોસે આવેલા મને હું ખુવા નહીં જાય. કીધું તાર હારે પ્લાન બનાવો કીધું.
એવું છે એમ?
હા
હા, આ પ્લાન હતો તમારો એમ મને બીવરાવાનો.
એ તમે બી
હા
આ પ્લાન કનો હતો?
આ વવાનો આવનો
આ કાળિયા બનાના.
સો રૂપિયાનો દારૂ એ બગાડાયો હતી.
સો રૂપિયા કરતા દારૂ પીવો એના કરતા હાર્યો નવો સો રૂપિયાનું લઈને પહેરો.
વગું
ઓય
હવે
આ તો હું ઓલેથી આવતો આમ પડી ગયો, ફાટી ગયો.
દારૂ પીશો હવે?
ના, કજી ને પીવું હવે.
નહીં પીવી?
ના,
આનું લઈ હો, હવે અહીં લઈ ગયો આનું.
ઓય દોષિત કરિયાણું હાલો ઘરવાળાની.
યો ખાયો હવે.
અને આવી મજાક પેલી મજાક તો અમે શું કરી?
અને તમે તમારા ડોશીને કોઈ લઈ આલો છો?
અમાર ડોશી તો મને કહે છે કે આટલું મજા છે. હું શું કહું છું, હવે તમે ઓય ભલા જ બી પીને આવો ને મારે ઓરે ના રે કે મારા ક્ષેત્રમાં કોઈ કોમે ના થાય
હા, એ હાચી વાત.
હવે પીશો તમે કજી
તો પછી
હવે દારૂ ને પીવું, ઘેર ડોશીને હટાણું લઈ જાય.
આ પહેલા ના લાવ.
પીવો એના કરતા છોકરાને હારા લુગડા પહેરો, તમે પહેરો, છોકરાને પહેરાવો અને ઘરે હટાણું લાવો એના કરતા
આ
અને આ આપણે ખબર
આ સંપલ ને આ ઓણા નહીં દૂધું હે.
અને સંભાળ થઈ ગયો.
આપણે પેલા
ચપ્પલ તો કૂતરા લઈ ગયો.
એ જો સંપલ નું આ
બે મણ ખબર ને એ કાળિયા બે મણ
હા
ઓણું નહીં હોય.
આપણે આ તેના પૂપતા જોયો હતો, દારૂ પીનો આમ આમ ડોલતો હતો અને આપણે બધાની આબરૂ કાઢી હતી.
આબરૂ જાય જ કે વાત કરો, પીવાય ને તો આબરૂ જ.
હોય ગામડે દારૂ હોય કોક ટોલું બીજું હોય ને તો તો એની એની દારૂ પીને આવે.
તમે ત્રણ એમથી કોક ચપ્પલ આલજો રો.
આ એટલે મારે પહેરી જાય મારે સાલ છે ને.
ના,
સંપલ ને બધું લાવો હવે.
ઓય
હારું તો ખેર જો ને ખાઈને ઊંઘજો પર આવે અને કજી પિતા ને દારૂ.
ચપ્પલ હવે એ હો
હા, પીછો.
શું કીધું?
ના, કજી ને પીવું.
તો કરિયાણું લઈ ખો કોક.
ઓવે
એ દારૂ પીએ ને તો છોકરાને હગાઈ ના પડે, દારૂ છોડી મેલો. હું
દારૂ તો હવે છોડી મારશું.
લે હવે.
જવું ને તમે ઘેર જાઓ ને, મોવે બાર ક્ષેત્ર મોટો મારવા જો.
ના ના આવી હો.
થોડો થોડો દારૂ
મિલવા આવા કરી.
ઓવે.
હા પીશો?
ના, કજી નહીં પીવું હવે.
ના ના.
તો ગોબરાઈ, તમે હવે સુખ શાંતિ ઊંઘો ને, અમે ઓન
મારે હજુ ઓટો મારવા જવું છે.
તો મારતા હોય ને અમે ઓન મિલતા હતા.
છૂટું જાય છે. એ હા.
હો.
હા.
હડો તા. એ હા.
એ હા.
તમે હવે કજી પીતા ને શું કીધું?
એ હો.
હો. હવે કજી પીવામાં મજા નહીં દારૂ.
દારૂ હવે આ થોડો થોડો નશો છે.
આ ખોડીઓ બગડે.
અરે પમ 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 હા.
આ કજી આવો પીવાનો નહીં અને આ પેટ બગડે. શું કીધું?
એ ઓવે.
હો.
હવે નહીં પીવું.
હારું, હડો તો.